મહીસાગર જિલ્લામાં નવનિયુક્ત કલેક્ટર અર્પિત સાગરે ચાર્જ સંભાળ્યો મહીસાગર જિલ્લા કલેક્ટર તરીકે નવનિયુક્ત અર્પિત સાગરે આજરોજ પદભાર સંભાળ્યો છે જિલ્લા કલેક્ટર તરીકેનો પદભાર સંભાળનાર અર્પિત સાગર મૂળ ઉત્તર પ્રદેશ બરેલીના વતની છે તેઓએ એનઆઈટી આઈ અલ્હાબાદથી બીટેક ઇલેક્ટ્રોનિક્સનો અભ્યાસ કર્યો છે તેઓ વર્ષ બે હજાર પંદરમાં આઈએએસ તરીકે પસંદગી પામ્યા હતા અગાઉ તેઓ વડોદરા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જિલ્લા વિકાસ અધિકારી વલસાડ અને નવસારીના હોદ્દા પર જવાબદારી સંભાળી ચૂક્યા છે મહીસાગર જિલ્લા કલેક્ટર તરીકેનો પદભાર સંભાળતા અરપિત સાગરે જણાવ્યું હતું કે મહીસાગર જિલ્લો કુદરતી સૌંદર્ય ધરાવે છે જિલ્લામાં ટુરિઝમના વિકાસને વેગ મળે તેમજ જિલ્લાનો સર્વાંગી વિકાસ થાય અને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે તેવા મારા પ્રયાસો રહેશે હું જિલ્લાવાસીઓને આથી અપીલ કરું છું કે તેઓને લગતા વહીવટી પ્રશ્નો બાબતે મારો સીધો સંપર્ક કરી શકે છે રિપોર્ટર આસિફ લુણાવાડા હું અર્પિત સાગર આજ રોજ સોળ પાંચ દો હજાર પચીસ રોજ મહીસાગર કલેક્ટર તરીકે સ્ટાર્ટ સમાડેલ છે મહીસાગર જિલ્લો કુદરતી સૌંદર્ય ધરાવે છે જિલ્લામાં ટુરિઝમના વિકાસ વેગ મળે તેમજ જિલ્લાનો સર્વાંગી વિકાસ થાય અને સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓને છેવાડા સુધી પહોંચે તેવા મારો પ્રયાસ રહેશે હું જિલ્લાના વાસીઓને આથી અપીલ કરું છું કે તેઓને લગતી વહીવટી પ્રશ્નો બાબતે મારો સીધો સંપર્ક કરી શકે છે જય જય ગરવી ગુજરાત જય હિન્દ